સુરતમાં ચોમાસાની સાથે જ રોડ રસ્તા ધોવાઈ જવાના અને ખાડા પડવાની ઘટના બની હતી, ત્યારે હજુ પણ અનેક રસ્તાઓ ખાડાવાળા હોય વાહન ચાલકો સાથે સ્થાનિકો પણ પરેશાન થઈ રહ્યા છે. તે સુરતના વરાછા ઝોનમાં આવેલા અશ્વનીકુમાર ફૂલપાડા વિસ્તારમાં ફૂલ માર્કેટ પાસે ખરાબ રસ્તાને લઈને વિપક્ષ આપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. surat મહાનગરપાલિકાની આ વખતે પ્રી મોન્સૂન કામગીરીની વરસાદે પોલ ખોલી નાખી હતી. સુરતમાં વરસાદ બાદ અનેક જગ્યાએ રોડ રસ્તા ધોવાઈ ગયા હોવાની સાથે મસમોટા ભૂવા પણ પડવાની ઘટના બની હતી. તે સુરતના વરાછા વિસ્તારમાં પણ ખરાબ રોડ રસ્તાને લઈને આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતા પાયલ સાકરિયા સહિતના વિરોધ નોંધાવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા અશ્વનીકુમાર ફૂલપાડા ખાતે ફૂલ માર્કેટ નજીક ખરાબ રસ્તાને લઈને વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં વિપક્ષી નેતા પાયલ સાકરિયા સાથે સ્થાનિક કોર્પોરેટરો અને સ્થાનિકો સાથે વેપારીઓ પણ જોડાયા હતા. સુરતમાં અનેક વિસ્તારોમાં રોડ રસ્તા ધોવાઈ ગયા હોય, જેને લઈને વાહન ચાલકોને કમરતોડ રસ્તાઓ પરથી પસાર થવું પડી રહ્યું છે. ત્યાં વિપક્ષ દ્વારા વિરોધ કરાતા બે રોડ રસ્તાનું કામકાજ થશે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, G 24 news.